પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. દરેક મનુષ્યની એવી એક ઈચ્છા છે કે જ્યારે તે મરણ પામે ત્યારે મરણ પછીના જીવનના વિષયમાં આશ્વાસન પામીને જ મરે. કોઈ પણ વ્યક્તિ પોતાના પાપમાં મરણ પામવા નહીં ચાહશે, એટલે કે મનુષ્ય ચાહે છે કે મરણ પહેલા તેના પાપોની ક્ષમા મળી જાય. જીવનભર પાપોનો બોજ ઉઠાવ્યા પછી પણ જો તેને દેવના ન્યાય આસન આગળ પોતાનો પાપનો બોજ લઈને ઊભું રહેવું તે કેટલું ભયાનક લાગશે. મનુષ્યના આવા પરિસ્થિતિને ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુસમાચારમાં જ જોઈ શકાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સગળા મનુષ્યના પાપનો બોજ પોતાના પર લઈ વધસ્તંભ પર બલિદાન થયા અને મરણમાંથી પાછા સજીવન થયા. તેના મરણ અને પુનરુત્થાનના દ્વારા મનુષ્યને અત્યારે સમય છે કે તેના પર વિશ્વાસ રાખીને પાપ ક્ષમા મેળવી શકે. આ જ કારણ છે કે યોહાનની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાયના 12મા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે જગતનું અજવાળું હું છું, જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે પણ જીવનનું અજવાળું પામશે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે અને તેના પાછળ ચાલે છે તો તે પાપના અંધકારથી છુટકારો પામીને જીવનની જ્યોતિ પામે છે. તમે પણ એમ જ કરી શકો છો. દેવ તમારી સહાયતા કરે. આભાર.
હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા. પ્રેમ સાગર હે.